જો આ ગવારો મારો ભૂંડીનો છે.
હા.
પેટ્રોલ ઠરે ગયું હોય ને. પાછું અહીં ફેરવેલે તો ઓલી દડે.
મગ ભાત બનાવવાનું છે. એક દી મહેમાન, બીજે દી મોય, ત્રીજે દી અકલ.
હા, હું આ બે દી થયા કે માન ગઈ ગયું. મિલન કઈ કોરા?
કાપવા જાઉં.
હા, આ એટલી.
આમાં સેલ લીમડો જા રહ્યા.
એ લે.
ગમે જોવા દે પાછો દાદા, જોવા દે.
તારા જેવડો જ કવાડો હે.
તમે કે તમે કેવો છે? આઈ કે ને આઈ.
વાહ મિલનભાઈ વાહ.
તમને જય શ્રી કૃષ્ણ. જો આ ગવારો મારો ભૂંડીનો છે.
હા. એ આ તો કારીગર. વાહ રે વાહ, વાગે ની નો.
તો તમે જાઓ કઈ તમે લાગ્યું હોય ને તો બે દી થયા ને વટાણે કઈ જાવ દવાખાને? ઠીક હોય. મા વાટ જોવે રહ્યા છે દવા લેવા. થયા રાખે ને આજ જરીક વૈધું ન કરતા ન જાતી, થોડું થોડું કાયમ હે, પણ આજ જરાક વધારે હે. લેતા આવીએ. હે ઈ કારક ને તું પડતું કે ખરખું કરી માં ભૂકા ઘાણી માયા ને ત્યારે ગયા જીરું જોવા. મિલન, માયા, ભાઈ ને પ્રતાપ. હા, મિલન ની તો ભેડવા મૂકવા કા. હા, કઈ થઈને મામાનું ઓલ ખેતર તારા ઈ વાની ગયો.
કામ
ભાઈ ટ્રેક્ટર માં ધક્કો મારવે ને તું મોટરસાયકલ મારા.
એ તો મારે.
પેટ્રોલ ઠરે ગયું હોય ને.
એવું નથી મારા અહીંયા. એક તો વજન મોટરસાયકલ નો એટલે પાછો ઉપરથી તારો.
મારે મારે છે, માર માર.
મારા હાય. મારા હો ઉપડે જાય હો.
એવાય ફેરવેલે પાછું, પાછું અહીં ફેરવેલે તો ઓલી દડે. હું મારતા લે.
મારા દીકરાને મજા આવે, એની મજા આવે માથે બેહવાની, છોકરા.
જરીક ઠીક ઢૂં ઢૂં તો થયું તો.
થયું પણ ન ઉપડ્યું, આગળ ઉપડે જાય.
જો મારે બપોરાની તૈયારી થવા માંડી. આજે મગ ભાત બનાવવાનું છે.
કામ બનાવું? વાહ,
દાળ ભાત નહીં, મગ ભાત.
મગ ભાત ની.
હા, એટલે મગની દાળ હોય કે અફવા મગ હોય એને મગ ભાત કહેવાય.
ઠીક. હા, એ રોગી યાદ હે ભાઈ.
તુવેરની દાળ હોય એની દાળ ભાત કહેવાય. હા, આ હે ને અમે ખાંડ ને લીંબુ નાખીને બનાવીએ, નકર થોડી ઓછી ખાંડ હોય ને ઓછું લીંબુ હોય, ઓલા દાળ ભાત હોય ને એમાં મીઠી ન હોય ને, આ મીઠી બનાવીએ.
હમ. હા,
જો ભાત ખાવાય એમાં એમ. અને દાળ પણ વઘાર તો દે દીધો. અમારા પ્રતાપભાઈ મોડા પૂગ્યા.
મારું ધ્યાન નતું.
એ બાફવામાં મરચું ને ખાંડ ને મીઠું નાખી દીધું હતું. તે મરચાં તો બફાઈ જાય તો અસલ થઈ જાય ને.
હા,
ને પાછા બે મરચાંનો વઘાર દીધો ને થોડી ખાંડ ઘટતી હતી જ નાખ્યું અને લીંબુ નાખવાનું જો.
શાખે ને.
હા, એમાં આમાં છે ને આ દાળ જરીક શાકવી પડે, શાકતું જવાનું નાખતું જવાનું.
હા, તે ઘટે.
આવા હે ને આ ઉમી કોઈ દી નથી પણ મારે ફૂઈની વધારે આવડે, એ વધારે બનાવે. કોઈના દાળ ભાત અમે બનાવીએ.
હા, તમારે કારક વારો આવે.
હા, પણ આજ જરીક મારે ફૂઈને મોરો ખેતી એ અમારા ઉપર નાખી દીધું.
કરો નહીં.
હા, કરો બસ, કાર કરવું જોઈએ ને.
ના ના, એ તો બરાબર.
એવું કઈ રોટલા શાક બનાવવાનું થતા ને કેમ હાલીએ કે
ઓ ભલે હાલે થોડે.
જે રોટલા અહીંયા ખાવા વાળા હે એ આજ ને મારા મામાની તો હાલે તા જાય, પણ બહુ ન હાલે એટલે ઈ ગા હનુમાનગઢ અને એ સોમવાર હે એટલે હાલ્યું, નકર ઈ તો અહીંયા હલવેલીએ દાળ ને રોટલી.
એને હા, આણે સોમવાર છે ને ભીમન.
આમાં તો બાપ દીકરી થઈ ગયા છે.
લે,
ટીકો.
ઢગલો એ કોને ખેલ છે?
આ કણી ઢગલો કઈ
એ
આ કેવી ઢગલો કર્યો તઈ કે
આ મિલન ને
ખોટા બોલ માં તી ઢગલો કર્યો તો
મિલન ગયા.
મિલન કરે કોણ બિસાડી નાણી ભરાવે ની.
લીલાની કાં કર્યો? કઈ કર્યો તો મનિયા કર્યો?
મિલે ની કરાયો બિસાડી ની.
હમ
હા,
હાલે ભર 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 દે ભાઈ, હાથું લે બપોર છે.
એ ઉપર તારામને જય શ્રી કૃષ્ણ.
હા,
જાજો ગીરી નાખા.
કાં કર્યું? આ દર આ હે જો જો આ જાય નાખો. હા, ટાઈમલેસ મૂકો આમાં ભટકા. તારી મરજી, જી બનાવો હાલી.
હું તો રોકી ખીચડી કરી, કારણ કે મારે અને માયાની તો ખીચડી આવે.
તો મારે હાલી એમ કઈ મારે હાલે.
હાસુ ને, હા, થોડી ખીચડી તો ભાવે ને. રાજીઓ આવ્યો ને, રાજી એમ કે હા ખીચડી તો ન દેવાય બિચારા.
ના ના, એ 3-4 દી થઈ ગયા.
છે ને, પણ વીસમાં પાછો બે દી ખંભારે રોકાઈ એમાંથી નવો મહેમાન થયો પાછો આય.
ઓ આજ નવો બીમાર બસ નવે હેઠ છે ને,
હા, આ ડાયરેક્ટ આજ શિયાળ દી આવત ને તો જ વાંધો ન આવે.
તો જૂનું થઈ જાય ને.
હા, તો જૂનું થઈ જાય તો આજ ખીચડી ખવડાવજો. નક્કી એક દી કા હા, એક દી મહેમાન, બીજે દી મોય, ત્રીજે દી અકલ કોઈ.
ઈ કેતા કેવત છે.
હા,
આ રાજ્યમાં તો ઈ લાગુ ન પડે, રાજ્યને તો કહેવાય નહીં, મારા તો ભાઈ છે.
એ કેતા લીધું.
ના ના, ઈ નહીં, આ તા ત્રીજે દી ને ચોથે દી આન્ય રોકાય ઈ નહીં. તાતા રાજ્ય સમજે ને બે દી વાર રોકાઈ આવ્યો.
એ તો વેજ એવું
રીંગણીમાં રીંગણા પૂરા થઈ ગયા.
ફરજિયાત છે.
હા, ફરજિયાત એક એક ચમચી ખાવાનું, પછી ઓલી બપોરની દાળ પડી ને ઈ ખાઈ લીધો બધા. ઈ તા ભેગા રહી.
જગ્યા રીએ તો ને.
ના ના, ઈ તો હું આ ગૈરા ભજીયા કરી હતી.
ઠીક, એસા હે.
તો ગૈરા ભજીયા કરા તો એનું તો તેલ ગરમ થાય તો તા ઓરો બને જાય.
હા,
એટલે આ ખીરું ઈ કરી દીધું એનું જારી ખીરું કહેવાય.
એ ખાલી નાખવાના હે ને તો તેલમાં
હા, નાખવાના હે, પછી કાઢવાના નહીં, રોગા નાખી દેવાના, પછી એમાંથી ડાયરેક્ટ ખાઈ લેવાના.
તો થઈ ગઈ ને.
પલટું. હા, આખો આ પીંડો આમ જ નાખી દેવો.
ઠીક, આથી તો
નવી નાખે ભજીયો, ભજીકો, ભજીયા નહીં, ભજીકો.
સે બધા ઘરના કામ એમાં ખાઈ ગયા.
હા, જી મોર મોર થાય ઈ ખાય.
કામ પૂળો કેવાય, કામ કેવાય.
પૂડો, માલપૂડો, ચમપૂડો થઈ જાય.
હા, એવું જ થઈ જાય.
હા, લે સમસો તો હે ને, કાલની સમસી છે ઓલા વિસ્તારી લે. મીને ભર પડે સમસીમાં, કાં લાગ નો આવે ને સમસીમાં.
હા, તા
આ તું હાવ લે પ્રતાપ તી તું આવ્યો ને એટલે જે થયું.
લે એમાંય એમાંય મારો બા.
સમસો પડ્યો રે રોગી તાણ પડી મારે લે. હા, તારો જ નાખ ને તું ના આ બેટા હાવ રે. એ ભલા રાજુ હે તી તારો ઘટવા બન્યો.
હા, હું કા બે દી થયા કે માન ગઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જવાબ આ બાગે દૂધ મૂક્યું ને મને જવા નથી દેતો ને બાગો હું ડુંગળીમાં ઉતાણી ને આ મિલી આમ એક બાગો ભીલમ જોવે ને ગેમ રમે ને એક બાગો.
એક બાગો આ હતો.